દિયોદર તાલુકાના ગોદા ગામે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી શ્રી સરકારી માધ્યમિક શાળા ગોદા ખાતે કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ વંદે માતરમ ગીત, ત્યારબાદ ધ્વજવંદન પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. ઝંડા ગીત અને રાષ્ટ્રગીતનું ગાન કરીને શરૂઆત કરવામાં આવી. સૌપ્રથમ માધ્યમિક શાળાના ઇન્ચાર્જ આચાર્યશ્રી દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિન વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. શાળાના શિક્ષકો અને બાળકો તથા ગામના લોકો દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવી. ત્યારબાદ માધ્યમિક શાળાના શિક્ષિકા બેન શ્રી સ્નેહાબેન દેસાઈ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલ અને ગ્રામજનો દ્વારા જે વર્ષ દરમિયાન બંને શાળામાં દાન આપવામાં આવ્યું, એમનું બંને શાળાના સ્ટાફ મિત્રો દ્વારા સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ બંને શાળાના બાળકો દ્વારા વિવિધ દેશભક્તિ, ડાન્સ, સ્પીચ, વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતે આભાર વિધિ અને ગજેન્દ્રભાઈ પટેલ અને કલ્પેશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવેલ. છેલ્લે બંને શાળાના સ્ટાફ, સૌ ગ્રામજનો અને બાળકોને નાસ્તો દેસાઈ કલાબાઈ દ્વારા કરાવવામાં આવ્યો હતો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.